હા,
કાળિયો કેમ જો?
એ આમ કે છે.
હકર
કાળિયા બાબા હાજર.
હા શબ્દ શું કામ? બેસ કાળિયા, હા બેસ. આપણે કેવી ગરાગી હાલે બુડા.
એટલે બહુ મસ્ત હાલે હો.
તો પછી પલાંગ કોનો હતો? આપણો તો તમારો જ હોય.
કોનો કડક મંત્ર શરૂ કરવી.
મંત્ર શરૂ કરો. ઓલા પણ કુંડાળું ગાળીને આવ્યો હો ને તું.
હા.
ઠીક. ક્લીમ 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 સાહા.
વાહ.
ઓમ ક્લીમ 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 સાહા. કા કમાલ કેવો હે?
હા.
જોઈ મૂળિયેથી નીકળ્યું ને.
અલ્યા, હા,
આમ જો લે
સારું છે.
મજા ઉલા જ્યા ને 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 લે પ્રદીપ વિવેકા આય આવો. તું મોટર શરૂ કરતો હોય.
મને લાઈટ ની ને બીક લાગે.
તું હું ધડસો તું જા.
અલ્યા, મને લાઈટ ની બીક લાગે છે ને. હમ
ગુંડિયો તું જાશ કે નહીં જા?
મને ને લાઈટ ની બીક લાગે. સોટી ગયો હોય તો ને આગળ.
તું
હું નહીં જાઉં, મને સોટાઈ ગયો.
જા છો ને તું લે અમને એમને મારે જ જવું પડશે.
નહીં. હા તે જાવ.
થાકી રહ્યો વારિયા જાય છે.
જાને.
જો અહીંયા જાવ.
હા તો ઓલા આયા નહીં કેમ બાપાજી?
એટલે હું જાવ તો.
હા તે જા.
અલ્યા બાબા, અલ્યા બાબા, હું છું? હાલો કરી, હાલો કરા, આમ હાલો હાલો. એટલે હાલો બાપુ કરીએ. એટલે હાલો, એટલે હાલો. અલ્યા અલ્યા, આને લઈ જવો પડશે. ઓલ્યા
એક મને આમે ઓલા ઓલા કાળું સાધાભાઈ જાવી. ઈ ભૂત આને હું જોવું એ.
એટલે આને વળી ગયું લાગે છે.
હા તો ઓલા કાળિયા સાધુ ભાઈ જાવી.
હી હી હાલો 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 ઓમ સાહા
હાલો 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 હાલો.
ઓમ સહા
ઓમ સ્વાહા.
સહા. એમ કરવાનું છે અહીંયા?
મંત્ર જ પડ્યું.
અહીંયા ન હોય, અહીંયા હોય.
ક્યાં આયા? અહીં.
આપણે જેટલા આવે ને એટલાના વધુ જ લેવાના, ઓછા આપણે નહીં કરવાના.
હા હા, એક રૂપિયો એવા નહીં.
અરે એક રૂપિયો નહીં,
ન ક્યાંનું બીજા પૈ કરાવી આવો.
તું પાછો કહેતો નહીં પાંચસો માં, નકર આ બધું માયદો ડખાળા છે.
હા હા, આ માન આવતું હોય ને એમાં લઈ લેશે.
એ માયદો કે પાંચસો. હા નહીં નહીં કહો.
અલ્યા એ આને વળી ગયું લાગે છે.
ઓમ સ્વાહા.
વળગ્યું છે.
અહીંયા કાળિયા સાધુ હે કોઈ?
हाँ उत्सव होते आ भी है आ भी है उसको ये बेहरो।
હાલે આયુ બે હારો
તને હું વળગ્યું છે? તને શું વળગ્યું છે?
મેં ના કોણ
ચાલે તો તેરે કો નીકળતા. તને શું વળગ્યું છે?
કોણ
આવા ડાકણિયા તું મેં કેટલે કાઢી લે છે.
નખો
કોને નાખું પીછી?
મુસ્કે
ભાગ શું કેનું આને
એ આને હું છું ઉસકી લાગી હે.
એ
આ કોણ છે?
બેઠા દો.
મેં તેરા ઘરમાં શટાર્યો શટાર્યો ને તમારા ગીરી જાય
એટલે તું શેટોરે થોડોક શેટોરે
લે અલે અલે
કાકી પકડો.
તું બી આ ઘરે
કોણ છે?
આજ બહુ ભારે હી,
આ બહુ ભારે થઈ.
લે બારે ગઈ.
એ તું મેગી ને
લે બારે આય. લે આય મેડો દે.
તું મેક દે, તું મેક દે ને મેક દે.
લે લે લે
બીક લાગે છે.
બીક લાગી.
તો કોણ છો?
હું ડાગન જાઉં. મને બહુ મને બહુ કામ કરાવતા ને એટલે હું હતો.
નીકળ હમ. બોલો લ્યો, કામ નતું કરવું તે સુડેલ બનીને આયા. બોલો લ્યો, આમ થાકી જવાય લ્યો.
જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવવાની આ વિડીયો જોતા રહેજો. જય માતાજી.
ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
નહીં.